તો આ તો આપણા ગામની અંદર જે પુલ ઉપર શૂટિંગ ચાલે છે, તમે જોઈ શકો છો. અને અહીંયા લાઈવ શોર્ટ ચાલે છે કે કઈ સોંગ છે, કયું એલ્બમ છે પણ ખબર નથી આપણને, પણ અહીંયા શૂટિંગ ચાલતું હતું તો આપણે બી જોવા આવી. ભાઈ album shooting ચાલે છે અને એના શબ્દો કંઈક એવા છે કે ભાઈ મોઢવે બેઠે ચકલી મસ્કારા મારે, બસ એટલું જ એક નાનું છે, બાકી વધારે કંઈ નહીં. અને અહીંયા પુલ પર આપણા ગામની વસ્તી અવર જવર હોવાથી એમને શૂટિંગમાં બી પ્રોબ્લેમ પડતો હતો સીન લેવામાં. અને આ રીતે પુલ પર બે માણસો પડ્યા હતા અને સામેથી એડવર્ટાઈઝ આવે, તમને દેખાતી હોય તો જો આ લોકો ગાડીઓને રોકે છે કે ગાડીઓ થોડી વાર રોકાઈ છે. અને ભાઈ આ એલ્બમની અંદર મેન જે કાસ્ટ જે હિરોઈન છે એ સામે ઊભી છતરી નીચે તમે જોઈ શકો છો. અને અહીંયા એમનું મેકઅપ ચાલુ છે, ચાલુ સીનની અંદર, અને મેકઅપ વગેરે થાય છે. અને ભાઈ આ રીતે લાઈવ શૂટિંગ થાય છે આપણી ગામની અંદર પુલ ઉપર જ, જે આપણે પહેલી વાર લાઈફમાં લાઈવ જોઈ રહ્યા છે behind scene. એમને પચાસ પચાસ શોટ લેવા પડે છે ત્યારે એક સીન ક્રિએટ થાય છે. અને હિરોઈનની પાણી ઓગતી હોય, પાણી તો મળતું નહોતું, પાણી લેવા કંઈક કોઈ કીધું, પાણી હજુ આવ્યું નહીં. અને ફરી એક શોટ બીજો લે છે લોકો, કેમ કે હજુ સીન એમને ક્રિએટ થયું નહીં પૂરેપૂરું પ્રોપર. તો આ છે આપણા ગામની અંદર જે album shooting થાય છે. હવે કોઈ બી પિક્ચર, મૂવી, album shooting હોય ત્યાં તો એડવર્ટાઈઝ તો જોવો જ ને વચમાં. તો આપણે પુલ પર તમે જોઈ શકો સામેથી એડવર્ટાઈઝ આવે છે, આ લોકો હાથ આપીને એડવર્ટાઈઝને જલ્દી બોલાવે કે ભાઈ જલ્દી એડવર્ટાઈઝ પૂરી કરો તો અમારું album shooting આગળ વધે. બાકી આવી એડવર્ટાઈઝ ઘણી બધી આવી, એમના કારણે એ લોકોને બહુ તકલીફ પડી ભાઈ સીન ક્રિએટ કરવા માટે. તો આ જો એડવર્ટાઈઝ જતી રહી, હવે ચાલુ થશે આપણે વળીથી ફરીથી એ સીન લે છે ત્યાં બીજું બી એડવર્ટાઈઝ, કેમ કે આપણે પુલ છે અને મેન હાઈવે ગણાય છે આપણે કુંજપુર ગામનો, તો એટલા માટે પબ્લિક બહુ અવર જવર કરતી હોવાથી એમનો સીન જલ્દી ક્રિએટ નહોતું થતું.
એક આટલા સીન માટે એમને લોકોએ કેટલા બધા શોટ લીધા, ત્યારે લાસ્ટમાં અને ફાસ્ટમાં એમનો આ એક શોર્ટ ફાઇનલ સીન થઈ ગયું. તો હવે બધા પેકઅપ કરીને હવે નીકળ્યા બીજા જગ્યા પર, જ્યાં એમનું લોકેશન બીજી કઈ જગ્યા તો આપણને ખબર નહીં, પણ હવે એમનું પેકઅપ થઈ ગયું અહીંયાથી. અને અહીંયા એમને જે સીન લેવાનું હતું સીન લઈ લીધું. અને આ તો આપણા.